તો bhavanagar સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શિશુ પ્રાઇમરી વિભાગથી ધોરણ 1થી 12 સુધીની ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાઓનું નવીનીકરણ કાર્યક્રમનું ઉદ્ઘાટન bhavanagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું. તો આ સંસ્થા ISO 9001 પ્રમાણિત સર્ટિફિકેટ ધરાવે છે. સંત કંવરરામ એજ્યુકેશન ટ્રસ્ટના 50 વર્ષ પૂર્ણ થયા અને 51 વર્ષના પ્રવેશના ઉપલક્ષમાં શાળાના શિશુ પ્રાઇમરી તથા ધોરણ 1થી 12 સુધીના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની તમામ શાળાઓનું bhavanagar જિલ્લાની સૌથી પ્રથમ સ્માર્ટ શાળા તરીકેની ભેટ આપવામાં આવેલ છે. શાળાના તમામ વર્ગોમાં અદ્યતન ટેકનોલોજીવાળા વિવિધ એપ્લિકેશનોથી સજ્જ સ્માર્ટ ઇન્ટરેક્ટિવ બોર્ડ તથા અન્ય ડિજિટલ સવલતો તો ખરી જ, તેમજ ગુજરાતનું સૌ પ્રથમ પ્લે હાઉસથી કેજી સુધીના વર્ગો 3D smart class સાથે ડિજિટલ ભારતના સંકલ્પને સાર્થક કરી સંસ્થાની શાળાઓના વિભાગનું નવીનીકરણ કરવામાં આવશે. તો આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા bhavanagarના મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, શાસક પક્ષના નેતા, bhavanagar મહાનગરપાલિકાના ભાજપા અધ્યક્ષ, પૂર્વ શહેર પ્રમુખ તેમજ વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સંત કંવરરામ સિંધી સમાજનું ટ્રસ્ટ ચાલે છે. 50 વર્ષથી સિંધુનગર ખાતે એ સ્કૂલ ચલાવી રહ્યા છે. કેજીથી માંડીને ધોરણ 12 સુધી અલગ અલગ પ્રકારના વિભાગોમાં ડિજિટલાઇઝેશન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રકારે દેશમાં આગળ લઈ રહ્યા છે, ટેકનોલોજીના ઉપયોગ સાથે વિદ્યાર્થીઓ પણ સારી રીતે ભણે અને આપણું અર્થતંત્ર પણ વધારે મજબૂત થાય, એમની અંદર પડેલી કુશળતાઓ એ ઝડપથી સમય પણ બચે, એ પ્રકારે સુંદર મજાનું એક પ્લે હાઉસ જે કદાચ ગુજરાતમાં પહેલું વહેલું આ પ્રકારનું ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરતું, ટેકનોલોજીના ઉપયોગ કરતું ને એક એટમોસ્ફિયર પૂરું પાડતું એ બન્યું છે. અહીંયા સ્કૂલમાં પણ નવીનીકરણ થયું છે. આદરણીય ટ્રસ્ટીશ્રીઓ લક્ષ્મણભાઈ અને સમગ્ર ટીમ એમનું અભિનંદન આપું છું. અહીંયા વિદ્યાર્થીઓના સપનાઓ એ આધુનિક ભારતના ઘડવૈયા નરેન્દ્રભાઈ મોદીએ જે જોયા છે ચોક્કસ પૂરા કરશે એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે. એક નવી ઉર્જા અને નવા ઉમંગ સાથે એક વાતાવરણ પૂરો પાડવાનો પ્રયાસ એ ટ્રસ્ટે કર્યો છે. અને જે પ્રકારે રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરીને સ્માર્ટ ક્લાસ, સ્માર્ટ સ્કૂલ, એ જ પ્રકારના બોર્ડ, એ જ પ્રકારના ક્લાસરૂમની અંદર વ્યવસ્થાઓ અહીંયા પણ છે. એટલે હું ખુશી વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું. અને વિદ્યાર્થીઓ એ આધુનિક ભારતના ઘડવૈયા નરેન્દ્રભાઈના સહયોગમાં એક સારા નાગરિક બનીને નીકળશે એમની પણ મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
સિદ્ધાર્થ કુકારી સાથે હિરેન ભાયાણી, Live24 News, Bhavnagar.